અમદાવાદમાં શિવ ભોલેનાથનો સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન. અમદાવાદમાં શિવ ભોલેનાથ ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ 2 દિવસીય કાર્યક્રમમાં ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થાન, રાયપુર, છત્તીસગઢના નેજા હેઠળ આ કાર્યક્રમ યોજાવાનો છે. સંસ્થાના પ્રમુખ દેવકી મૈયાએ આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે. તેમના માર્ગદર્શન હેઠળ ભારત અને વિદેશના અસંખ્ય લોકો આત્મા અને પરમાત્માનો અનુભવ કરતા આવ્યા છે. આ 2 દિવસીય કાર્યક્રમ અમદાવાદના કુબેરનગર ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. કાર્યક્રમ વિશેની માહિતી આપતા ઓમ મંડળી સેવા સંસ્થાનના ડાયરેક્ટર દ્વારકા પ્રસાદ અને વિજય જણાવ્યું હતું કે 13 સપ્ટેમ્બર 2025 શનિવારે બપોરે 3 વાગ્યાથી વિવિધ રાજ્યોના ઝાંખીઓ અને તિરંગા યાત્રા સહિત એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ આકર્ષણ આઠ રત્નોની અનોખી ઝાંખી હશે. આ અત્યાર સુધીની સૌથી મોટી અને અનોખી રેલી છે. બીજા દિવસે 14 સપ્ટેમ્બરને રવિવારે સાંજે 5થી 8 વાગ્યા સુધીમાં શિવ ભોલેનાથનો દિવ્ય સત્સંગ યોજાશે. આ પ્રસંગે ઓમ મંત્રનો જાપ કરવામાં આવશે અને આ પછી ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારત સરકાર અને ભારતના સરહદ પરના રક્ષકોના સન્માન માટે મેરી શાન વંદે માતરમનું સામૂહિક ગાન કરવામાં આવશે. દેવકી મૈયા ભોલેનાથના દિવ્ય શબ્દોનું પઠન કરશે. આ એક આધ્યાત્મિક અને દેશભક્તિનો કાર્યક્રમ હશે.
हो रही है। ये पहली बार ऐसी रैली है जिसमें सभी राज्यों से लोग आ रहे हैं और सभी राज्यों की झांकियां आ रही हैं और उसके साथ साथ हमारे जो देवी देवता हैं, जिसको हम पूजते हैं, वो सभी चैतन्य में हम इन रैलियों में देखने को हमें मिलेगा। तो ये जो रैली है, ये कोई साधारण रैली नहीं है। जो भी व्यक्ति इस रैली में शामिल होगा, वो देशभक्ति का अनुभव करेगा और एक किलोमीटर, कम से कम 1 किलोमीटर की तिरंगा रैली है और इसमें सत्संग रहेगा 14 तारीख को, जिसमें ओम का उच्चारण कराया जाएगा, ताकि आज हम देख रहे हैं दुनिया में स्ट्रेस, टेंशन, नेगेटिविटी बढ़ रही है, तो निःशुल्क ये ओम की साधना, हमारी सेवा पूरे भारत में चल रही है और ये निःशुल्क प्रोग्राम पहली बार अहमदाबाद में हो रहा है, जिसका कोई चार्जेस, 1 रुपया भी चार्जेस किसी से नहीं लिया जा रहा है। ये सेवा भाव से ओम मंडली शिव शक्ति सेवा संस्थान प्रोग्राम कर रही है। ओम के द्वारा मेडिटेशन करा के लोगों के अंदर पॉजिटिविटी भराई जा रही है, ताकि वो अपने जीवन में सुख, शांति और सफलता उनको प्राप्त हो। दूसरा जो ये सत्संग है, ताकि हर व्यक्ति सत्य का संग करे, प्रभु का संग करे, परमात्मा का संग करे, ताकि संग का रंग है अच्छा लगे और उनका जीवन परिवार सुख शांति से भरपूर हो। मैं सभी से दिल से सभी को आमंत्रित करता हूं, आप जरूर जरूर इस प्रोग्राम में शामिल हो, बहुत अच्छा लगेगा आपको। धन्यवाद।
મારા ઓમ મંડળી સંસ્થાના મુખ્ય પ્રશાસિકા છે આદરણીય દેવકી મૈયા, જે આવવાના છે, જેમની વાણી ચાલશે સત્સંગમાં. અને તિરંગા રેલી મેઇન આકર્ષણનું કેન્દ્ર છે. 1 કિલોમીટર તિરંગો જે બધા ભાઈ બહેનો સાથે લઈને ચાલશે, વંદે માતરમના નારા લગાવીને, ઓમ ઓમ નમઃ શિવાયના નારા લગાવીને, હર હર મહાદેવના નારા લગાવીને, તિરંગો ઝંડો, ઓમ મંડળીનો ઝંડો અને 1 કિલોમીટર તિરંગો ઝંડો સાથે લઈને લગભગ 700થી 800 ભાઈ બહેનો રેલીમાં જોડાશે અને લોકલ લોકો જોડાશે એ તો અલગ જ છે. બાકી પૂરા ભારતથી, આખા ભારતથી 700થી 800 ઓમ મંડળીના સદસ્યો અહીંયા પધારેલા છે, જે રેલી કાઢશે કાલે.
આ સંસ્થા અત્યાર સુધીમાં સમગ્ર ભારતમાં 200થી વધુ કાર્યક્રમોનું સફળતાપૂર્વક આયોજન કરી ચૂક્યું છે, જેમનો ઉદ્દેશ છે ભારતના લોકોની આધ્યાત્મ શક્તિને જાગૃત કરવાનો અને તેમને સનાતન સંસ્કૃતિ સાથે જોડીને સમગ્ર દેશમાં ઓમનો જાપ કરવાનો છે. સંસ્થા માને છે કે વિશ્વમાં પરિવર્તન ફક્ત સ્વ પરિવર્તન દ્વારા જ આવી શકે છે. ઓમ મંડળી શિવશક્તિ અવતાર સંસ્થા રાયપુર છત્તીસગઢના પ્રમુખ અને તપસ્વી દેવકી મૈયા, જેમની પાસે વિશેષ દેવી શક્તિઓ છે અને જેમને શિવ અને યુગ પરિવર્તનના કાર્યક્રમ માટે પોતાનો ભૌતિક રથ બનાવ્યો છે, જેમાં દર્શન દ્વારા દેશ વિદેશમાં લાખો પરિવારો શિવ પરમાત્માનો અનુભવ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.